ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ પોચા અને રૂ જેવા સોફ્ટ એવા મેથીના ગોટા, જે અમારા ગુજરાતી ઘરોમાં જ્યારે મેથી આવે ત્યારે તો બધા બનાવે જ છે. આ એકદમ લીલી મેથીના છે. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરી લઈએ. તો સૌથી પ્રથમ મેં અહીંયા મેથીને પહેલાં તો બીટી લીધી હતી અને એને સરસ ઝીણી ઝીણી સમારી લીધી છે. ત્યારબાદ એને આપણે આવી રીતે પાણીમાં ધોઈ નાખવાની છે, જેથી બધો જે કચરો હોય મેથીની ઉપરનો એ આવી રીતે તળિયા ઉપર બેસી જાય. અને હવે આપણે એને પલાળીને થોડી વાર રાખી દઈશું. એટલે હવે આપણે જે બેટર રેડી કરવાનું છે ચણાના લોટનું, તો એ રેડી કરી લઈએ. તો સૌપ્રથમ એક બાઉલની અંદર મેં 3 ચમચા જેટલું અહીંયા ચણાનો લોટ લીધો છે. તમારે વધારે બનાવવા હોય તો તમે એ પ્રમાણે વધારે પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ મેં અહીંયા 1 ચમચા જેટલો, 1થી 1.5 ચમચા, હા થોડો વધારે એવો રવો એટલે કે સોજી લીધો છે. અને હવે આપણે આખા ધાણા છે એને ખાંડી લઈશું. મેથીના ગોટામાં આખા ધાણા હોય, નોર્મલી તો આપણે જે ધાણા ભાજી નાખીએ છીએ એ તો નાખીએ છીએ, પણ આ ગોટા બનાવવા માટે આપણે એને આવી રીતે ધાણા હોય એને અધકચરા ખાંડી લઈશું. અને ત્યારબાદ જે આપણે મરી છે એને પણ આપણે મરિયા એટલે કે એને પણ આવી રીતે અધકચરા ખાંડી લઈશું. જે એનો જે ટેસ્ટ અને જે ફ્લેવર છે એ ટુકડી ટુકડી એ જે મોઢામાં આવે છે ત્યારે ખૂબ જ સરસ લાગે છે અને એ મેથીના ગોટા ખાવાની વધારે મજા પડે છે. તો આપણે અહીંયા મરિયાનો પણ આવી રીતે અધકચરો ભૂકો કરી લીધો છે. એકદમ ઝીણા નથી પીસવાના, એને અધકચરા જ રાખવાના છે. અને હવે તે એડ કરી લઈએ. ત્યારબાદ હવે આપણે બધા મસાલા એડ કરી લઈએ. તો એની અંદર મેં હળદર, હિંગ એડ કરી છે અને મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે, જેટલો લોટ છે એ પ્રમાણે. અહીંયા જે મરચી આવે છે ઝીણી મરચી, એ મેં ટુકડા કર્યા છે. અને ત્યારબાદ જે આપણે મેથી હતી જે આપણે પલાળીને રાખી હતી એ અને થોડી ધાણાભાજી એડ કરી છે. આમાં આપણે બીજા કોઈ જ મસાલા એડ કરવાના નથી. જો તીખાશ તમારે વધારે કરવી હોય તો લીલા મરચાં અથવા તો મરી હોય એ વધારે ખાંડીને એડ કરી દેજો, અથવા તીખું મરચું જે આપણે મરચું પાવડર મેં અહીંયા નથી એડ કર્યું. આનાથી એકદમ જ બહાર જે મેથીના ગોટા મળે છે, જે અમારા અમદાવાદ સાઈડમાં અને એ બાજુ મળે છે, એ બાજુ આવી જ રીતે જે ગોટા મળે છે એ ભજીયા કહે છે નોર્મલી, અમે આવી રીતે એને ગોટા કહીએ છીએ મેથીના. તો હવે એની અંદર આપણે પાણી એડ કરતા જઈને આવી રીતે બેટર રેડી કરી દઈશું. તો આ જે ચણાનો લોટ છે એના લીધે આપણે થોડી વાર માટે એને મૂકી દઈશું અને આવી રીતે લમ્સ એટલે કે ગાંઠા વચ્ચે ન પડે એટલા માટે એને ખૂબ વધારે સારી રીતે ફીટવું પડે છે. તો આપણે એને ખૂબ જ વધારે સારી રીતે પહેલાં તો ફીટી લઈશું અને થોડી વાર માટે મૂકી પણ દઈશું કે જેનાથી કોઈ પણ એવા ગાંઠા કે પડી હોય તો એ સરખી રીતે સરસ રીતે ભાંગી જાય. હવે આની અંદર મેં 1 ચમચી જેટલી ખાંડ અને એક આખું લીંબુ હતું એનો રસ એડ કરી લીધો છે. અને હવે આને પણ આપણે આ બેટરની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. આનો ટેસ્ટ વધારે સરસ આવે છે. હવે એક બાજુ મેં અહીંયા આ તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થાય છે એટલે ગરમ તો થઈ જ ગવાયું છે. તો હવે આપણે એની અંદર જે ખાવાનો સોડા એટલે કે સાજીના ફૂલ એડ કરીએ અને થોડું ગરમ તેલ એડ કરી લઈએ. અને પહેલાં તો આપણે ચમચાથી જ મિક્સ કરીશું, કારણ કે તેલ ગરમ છે. તો હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણે એને હાથેથી પણ મિક્સ કરી લઈશું, જેનાથી સરસ રીતે બધામાં મિક્સ થઈ જાય. અને સાજીના ફૂલ છે તો એ પણ સરસ રીતે, નહીં તો ભજીયા કે ગોટા તમે કોઈ બી વસ્તુમાં સાજીના ફૂલ એડ કરો તો સરસ રીતે હલાવવું, નહીં તો એની અંદર લાલાશ આવી જશે. તો હવે આપણે જે મેથીના બેટરમાંથી આવી રીતે હાથ વડે આપણે બધા ભજીયા તેલમાં તળી લઈશું અને આવી રીતના બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો વધારે પડતા બ્રાઉન નથી કરવાના, એને આવી જ રીતે વ્હાઈટ થોડા રહે, અંદરથી કાચા ન રહે ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. હવે એવી રીતે હું બીજો પણ ઘાણ એડ કરી દઈશ, એટલે કે બીજી વખત પણ હું તળી લઈશ. હવે મારાથી થોડી એટલી ભૂલ થઈ ગઈ છે કે વચ્ચેનો થોડો વીડિયો છે એ સ્કીપ થઈ ગયો છે કે કઈ રીતે. અને પહેલાં તો સ્ટાર્ટિંગમાં શું છે, આપણે નાખીએ ને ત્યારે તરત જ એને કોઈ વખત ઝારો કે કોઈ બી વાસણ નહીં અડાડવાનું, એને થોડી વખત જે પલટી ઓટોમેટિક જ ભજીયા પલટી મારી દેશે, તો પછી જ આપણે આવી રીતે ઝારો અડાડવાનો છે અને પછી બધા ભજીયા આપણે તળી લેવાના છે. તો અહીંયા બધા જ ભજીયા એટલે કે મેં જે બે વખત તળ્યા હતા એ ભજીયા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે હું તમને બતાવીશ અને આને મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ ગરમ અને અંદરથી બધા ભજીયા ચડી ગયા છે સરસ રીતે, કચાશ રહી નથી અને એકદમ સોફ્ટ અને રૂ જેવા આપણા ભજીયા રેડી થઈ ગયા છે. જો તમને આ રેસીપી ગમે તો તમે પણ ઘરેથી જરૂર ટ્રાય કરજો અને મેથી થોડી વધારે લેશો તો વધારે સરસ લાગશે મેથીના ભજીયા. અને તમને વીડિયો ગમે તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. So thank.